થોડા દિવસ પહેલા જ્યારે સમાચાર મળ્યા કે ઓઢવમાં રબારી વસાહતમાં સાઠ વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર અમદાવાદ મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ એમસી તરફથી હોય એવું આપણને લાગે છે. સૌથી પહેલાં તો અહીં જ્યારે કોઈ રહેતું હોય ત્યારે તમારી પાસે એવું તંત્ર હોવું જોઈએ જે એમને ના પાડે કે તમારે રહેવાનું નથી. અહીં રહે, ખર્ચો કરીને લોન લઈને પાકા મકાનો બનાવે, પરિવારના પરાવાર પરિવારના બે પેઢી પૂરી થાય અને એમને એમ થાય કે આ પ્લોટ અમારો છે તો સમાજનો હક પહેલા છે. આ સુપ્રીમનો એમાં ચુકાદો હોય, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો હોય, માનવતા નેવે મૂકીને જે રીતે આપણે અમાનવીય કૃત્ય કહી શકાય એવું કર્યું છે, માફ ન કરી શકાય એવું છે. રબારી સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી અમદાવાદ શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એટલે ડેરીથી દૂધ ન ચાલે, એટલે એમાં પૂરક રીતે અને એમાં એકમાત્ર આધાર એમનો પશુપાલન હોય. એટલે સ્વાભાવિક છે, જે તે વખતે શહેરનો વેરાન વિસ્તાર, કોઈ રણીધણી નહોતું ત્યારે આ વિસ્તારને એમને સાચવ્યું. આજે જ્યારે પાકા મકાનો બની ગયા હોય તો નગરપાલિકાને ખબર નહોતી મકાન બને છે, એ વખત ના પાડવી તેને કે મકાન ન બનાવતા. સરકારે આ સગવડ આપવી જોઈએ. જેમ જશોદાનગર પહેલા આપેલું, અમરાઈવાડી એવી આ કોલોની ડેવલપ કરો. તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું. પણ જ્યારે આટલા મકાન પચાસ વર્ષથી મકાન બને, લગભગ પંદર વીસ પચીસ લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવું આ કૃત્ય છે. હું માનું ત્યાં સુધી જ્યારે ગાયો ભેંસોને કાઢવાની વાત કરી ત્યારે પણ કેટલાક સમાજના આગેવાનો મૌન રહ્યા હતા. આમાં પણ મૌન ન રહેવાય. આ આ મતનું કે રાજકીય પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતાના આધારે. આ પક્ષ કે પેલો મહત્વનું નથી આ, પણ તમે જે કંઈ શાસક છો અત્યારે તમારો પાવર, એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે હવે તમને બતાવી આપે. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારની રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈ પણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને આ કોંગ્રેસનો આગેવાન છે તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું આવું ન કરાય. એટલે આ આ સરકારને મારી વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. ને જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે તો લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા છે, જો એમને રસ્તો કાઢવો હોય તો. હું માનું ત્યાં સુધી માનવતાના આધારે રસ્તો કાઢે તો એ ઘણું. એટલા માટે ખાસ બધાને મળવા માટે આવ્યો છું.
બાપુ, અમદાવાદની જેમ અને આક્ષેપ એ પ્રકારના થઈ રહ્યા છે કે કિન્નાખોરી રાખીને આ દબાણ છે તે દૂર થઈ રહ્યા છે. સત્તાધારી પક્ષ છે તેના પર કેટલાક આગેવાનો છે તેના તરફથી પણ પોતાના મિલકતોમાં કે કમર્શિયલ એકમમાં દબાણ કરાયેલા છે.
ડિમોલિશનના બે પ્રકાર હોય છે. અર્બન ઓથોરિટીઝ આખા દેશમાં બધે જ લાગુ હોય છે, વડા રૂડા બુડા જે આપણે કહીએ છીએ એ પ્રમાણે. તમે રિયલ વિકાસ કરતા હોય, મંદિરને કોઈ પ્રોબ્લેમ હોય, રસ્તો પહોળો કરવો હોય તો સામા માણસો સામેથી આપી દેશે. પણ જેનું તમે અહીં ધ્યાન રાખ્યું નહીં, જે તે વખતે મકાનો બની ગયા એ વખત તમારે એને લાઇટ કનેક્શન, વોટર કનેક્શન બધું જ થઈ ગયું, એમાં એમાં વીજળીનું બિલ એને આવવા માંડ્યું, એ વખત તમે ક્યાં હતા? એને ઘર બનાવ્યું, તમે પરવાનગી બધી આપી, અને હવે જ્યારે આડેધડ તમે તોડફોડ કરો છો, તમે વિકાસનો આખો અલગ સવાલ છે. જેના માટે જેમ રસ્તા ઉપર તમે તોડો, રસ્તા ઉપર સાંકડું હોય, દબાણ થયું હોય, તોડે, આપણે સમજી શકીએ, અને આમાંથી માણસો આપી દેતા હોય. રસ્તો પહોળો કરવામાં કોઈ દિવસ કોઈ સમાજને કોઈ ઘર આડું આવ્યું નથી. પણ આ તો રિસર્ચ કિન્નાખોરી રાખીને આ પાર્ટીનો છે, પેલો આગેવાન છે, મારો વિરોધી છે, ફલાણું છે, આવું કરીને આવું ન કરાય. આ અમાનવીય કૃત્ય કહેવાય. દ્વારકા હોય કે ગમે તે, એમાં કોઈ હિન્દુ મુસલમાન કે રબારી કે બક્ષીપંચ કે એસસી કે એસટી આ ન હોવું જોઈએ. માનવતાના આધારે નિર્ણયો કરવાના. ભલે, ચાલો પધારો. ઓકે.